નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત, જય ભીમ, વંદે માતરમ. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA, Kutch ઇતિહાસ અજય પંડ્યા ભુજ નામની યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. આજે હું એવા સ્થળે પહોંચી આવ્યો છું, કચ્છના અને ભુજ તાલુકાના ઝુરા કેમ્પ અને ઝુરા ગામ અને એના પહાડી વિસ્તારની અંદર આવેલ દાદા હનુમાનજીનું મંદિર, એકલમલ દાદા, કે જેમનો ઇતિહાસ વર્ણવા બેસીશ તો ઘણું બધું લાંબુ થઈ જશે. પણ આજે આ સ્થળે પ્રેરણારૂપી મારા જ સાથી મિત્ર, મારી સાથે જ કામ કરતા જુવાનસિંહજી જી સવાઈસિંહજી સોઢા, કે જેઓ મારી સાથે જ સરકારી નોકરીમાં પણ મારી સાથે છે અને આજે આ સ્થળે પહોંચી આવ્યો પણ છું, એ પણ એમની પ્રેરણાથી પહોંચી આવ્યો છું. અને એમણે એક પ્રસંગ પણ વર્ણવ્યો છે કે આ દાદાનો સ્થાનનો ચમત્કાર એવો છે આજે આપણી આ 21મી સદીની અંદર કે ઝુરા ગામના જ એક અગ્રણી, જેનું નામ નથી લેતો અત્યારે, કારણ કે નામ લઉં તો ખોટો દુષ્પ્રચાર લેખાશે એમ કહેવાશે, પણ જે વડીલ હતા એમને, જે હયાત પણ છે, એમને બ્લડ કેન્સર હતું. એકલમલ દાદાની કૃપાથી, એકલમલ દાદાના હનુમાનજીની કૃપાથી એમને એ રોગમાંથી મુક્તિ મળી ગઈ છે અને આજે શરીરમાં શૂન્ય એટલે કે 0% છે. કોઈ પણ જાતની એમને કોઈ તકલીફ નથી. આજે એમના પરિવાર સાથે હસી ખુશીથી, રાજી ખુશીથી રહે છે. અહીં આ સ્થળ ઉપર આજે આવી ગયો છું અને મને એટલો અતિ આનંદ પણ થાય છે કે આજે આ સ્થળે પહોંચી અને હું સહર્ષ જુવાનસિંહજી સવાઈસિંહજી સોઢાનો ખૂબ ખૂબ આભારી પણ છું કે મને આ સ્થળે એમણે પહોંચવામાં મદદ કરી છે. એમના કાકા પણ છે, એઓ પણ છેલ્લા 10 વર્ષથી વધારે સમયથી આ જગ્યાની સેવા કરી રહ્યા છે અને સેવા માટેનો તો કોઈ બોલ હોય નહીં અને કહેવાની જરૂર પણ ન હોય. તો મિત્રો, આપણે દાદાના આખા જે પ્રાંગણનું છે, અત્યારે મોસમ પણ ખુશનુમા છે. કુદરતની પૂરેપૂરી મહેરબાની એટલે કે મેઘરાજાની મહેરબાની ઝુરા ગામ અને એકલમલ દાદાના આ જે સ્થળ છે એના ઉપર પૂરેપૂરી ઉતરી છે. અને કદાચ અત્યારે જે વનરાજી પણ તમે જોઈ રહ્યા છો ને, તો એ પણ જુવાનસિંહજીના કાકાના આભારી છે કે એમને દાદાએ પ્રેરણા કરી અને છેલ્લા 10 વર્ષથી કદાચ એમ કંઈ કે જંગલમાં મંગલ, એ એમને આભારી છે. તો પશ્ચાતની અંદર જુઓ છો આયરા. બાપુ જય માતાજી.
જય માતાજી.
આપ આ જે સ્થળ છે એના કેટલા સમયથી સેવા કરી રહ્યા છો?
10 વર્ષ.
10 વર્ષથી. અને કયા કારણથી બાપુ આ જગ્યાએ આપ પહોંચી આવ્યા અને દાદાએ શું એવી પ્રેરણા કરી કે આજે છેલ્લા 10 વર્ષથી આપ અહીં સ્થાયી છો?
હા,
બોલો બાપુ, કહેજો કે દાદાની અંદર આપને મનમાં શું વસ્યા કે તમને કીધું કે તમે અહીં સેવા આપો મને?
હા ભાઈ.
અને હા,
ખુશીનો સોદો હોય મંદિર હે.
બરાબર છે.
સેવા જો સેવા કરે ના ના નથી.
બરાબર છે.
કાંઈ નહીં, હું સેવા કરાવ, અહીંયા કોઈ રવાનું હમણાં નથી.
બરાબર છે.
શ્રાવણ મહિનામાં પબ્લિક સારી આવે.
બરાબર.
એમાં ખાવા પીવાનું બધું અહીંયા હોય, ચાય પાણી રોટલો બધું આખું મહિનો. પછી આડે દી હું એક જ દાદાની સેવા બેઠા આરતી કરું, અગરબત્તી દીયો, પખિયાનો ચૂનો, પાણી અવાળું બારા ગાયો પીએ.
બરાબર. બરાબર. બરાબર.
એ કામ આપણે કરવાનું.
બરાબર બરાબર છે.
બાકી લોકો પગાર લોકો બીજો કાંઈ ખાવાનું આપણે પોતાનું ઘર.
સમજી ગયો. આ બાપુ, કહેવાનો મતલબ એ મારો કે દાદાનો એવો કયો અનુભવ થયો, એવો કયો ચમત્કાર તમને અહીં ખેંચી લાવ્યો કે આજે છેલ્લા 10 વર્ષથી આપ સેવા આપી રહ્યા છો? દાદા એવી કોઈ પ્રેરણા કરી?
દાદાનો પરિણામ થયો, પહેલા પોટલી માસ દારૂ પીતો હતો.
બરાબર.
કોઈ ગાડી ખબર નથી આપણને.
સમજી ગયો.
ગાડા ગાડી હોય.
સમજી.
અહીંયા આવ્યો, દાદાની લહેર થઈ ત્યારે અહીંયા બેઠા સેવા કરીને બેઠા.
બરાબર છે. તો દાદાની અવિરતપણે બાપુ આવી જ સેવા કરતા રહો.
હા.
જ્યાં સુધી શરીરમાં હામ છે ત્યાં સુધી.
કાંઈ જ્યારે આપણે હાથ પગ હાલે ને ત્યારે અહીંયા જ આપણે ક્યાંય જવાનું જરૂર નથી આપણે.
બરાબર છે.
દાદાનું મંદિર, ઘરે રોટલા ખાઈને પાછું અહીંયા મંદિરે આવો.
બરાબર.
રાતનું અહીંયા એક જ છું.
બરાબર.
શિયાળો હોય, સપ્પો હોય, આપણે કાંઈ ન થાય.
બરાબર. સમજી ગયો.
એની કૃપા છે.
સારું. તો મિત્રો જોઈ રહ્યા ને, આ હતા આપણા સોઢા બાપુ કે જેઓ છેલ્લા 10 વર્ષથી આ જગ્યાએ સેવા આપી રહ્યા છે. અને એવો જ આ ગઢવા દાદા એકલમલ દાદા હનુમાનજીની કૃપાથી આજે 60 વર્ષથી અવિરતપણે ઉંમરે એ સેવા આપી રહ્યા છે. તો મિત્રો હવે આપણે આ સંકુલનું અને સંકુલની અંદર અન્ય એક સ્થળ પણ એવું છે. બાપુ જરા એ સ્થળ બતાવજો તો. હવે મિત્રો જે સ્થળ જોઈ રહ્યા છો એ છે એકલમલ દાદા હનુમાનજીનું મંદિર. આ સ્વયંભૂ મૂર્તિ છે અને એમ કહેવાય છે પ્રસ્થાપિત નથી કોઈ માનવ દ્વારા. અને